ગુજરાતની સનાતન પરંપરાઓ અને સંસ્કૃત સંસ્કૃતિના પ્રચાર અર્થે કચ્છમાં આવેલ એક સંસ્કૃત વેદ વિદ્યાલય અને ગૌશાળા દ્વારા એક અનોખી અને ઐતિહાસિક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જય અંબે જય ગિરનારીના નાદ સાથે આ પદયાત્રાનું આયોજન સંસ્થાપક મહંતશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. આ પદયાત્રા સંસ્થાના મુકામથી શરૂ થઈને શક્તિપીઠ અંબાજી સુધીની છે અને તેમાં એકસો પચાસ જેટલા ઋષિકુમારો જોડાયા છે. આ પદયાત્રાને ન ભૂતો ન ભવિષ્યતિ એટલે કે ભૂતકાળમાં ક્યારે ન થઈ હોય અને ભવિષ્યમાં ન થશે તેવી અનોખી પદયાત્રા તરીકે ઓળખવામાં આવી રહી છે, કારણ કે આ માત્ર સંસ્કૃત અને સનાતન ધર્મના પ્રચાર માટેની પ્રથમ પદયાત્રા છે. આ સંઘનું વિવિધ ગામોમાં ભવ્ય સ્વાગત સામૈયા થઈ રહ્યા છે. આ યાત્રાને મુખ્ય યજમાન એક પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવી છે. આ પદયાત્રામાં મહંતશ્રી સાથે સંસ્થાના ગુરુજીઓ તેમજ વર્તમાન અને પ્રાચીન વિદ્યાર્થીઓ તથા સેવકગણ જોડાયા છે. આ પદયાત્રા સંઘનું ડીસાનગરમાં આગમન થતાં ડીજેના તાલે ભવ્ય સ્વાગત સામૈયા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્થાનિક બ્રહ્મ સમાજ દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સમાજની વાડીમાં રાત્રિ રોકાણ તથા ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રાત્રિ રોકાણ દરમિયાન ભાગવતની કથા, શિવપૂજા, શિવ મહિમા પાઠ અને રામધૂન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારે દસ વાગે આ યાત્રા અંબાજી તરફ આગળ વધી હતી અને તારીખ તેરમી નવેમ્બરના રોજ અંબાજી પહોંચશે. તારીખ તેર અને ચૌદના રોજ અંબાજી ખાતે યજ્ઞ, ધજા આરોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Ram.